બોટાદમાં આવેલા શહેરી વિકાસ યોજના અંતર્ગત 1 કરોડ રૂપિયાના કામ એજન્સીને ફાળવી દીધું છે. સરકારી ખરાબાની જગ્યા જે નગરપાલિકા દ્વારા મેળવવામાં આવી છે કે કેમ તે એક મોટો સવાલ છે, કારણ કે એક તરફ સરકારી ખરાબાની જમીન અને બીજી તરફ પાણી પુરવઠાની 25 વીઘા જમીન છે, તો નગરપાલિકા રોડ બનાવે છે કોની જમીનમાં તે એક મોટો સવાલ છે. પાણી પુરવઠા વિભાગે પત્ર લખી ટ્રીટમેન્ટ પ્લાન્ટ સુધીની જગ્યા પોતાના વિભાગને કલેક્ટરને ફાળવી છે તેના પુરાવા રજૂ કરી કામ અટકાવવા તાકીદ કરી હતી. ત્યારે સૌથી મોટો સવાલ એ થાય છે કે 1 કરોડ રૂપિયાના ટેન્ડર મંજૂરી સમયે રોડ ક્યાં બનશે, કેટલી માપ સાઇઝનો બનશે, કઈ જગ્યાએ બનશે તે ચોક્કસ સ્થળ દર્શાવતો નકશો લેઆઉટ પ્લાન ટેન્ડરમાં મંજૂર કરવાનો હોય છે. તે બોટાદમાં શું વગર લેઆઉટ પ્લાને રોડ રૂપિયા કરોડોના કામ એજન્સીને ફાળવી દીધું છે તે એક મોટો સવાલ ઊભો થયો છે.
સાહેબ, બોટાદમાં જે કપલી ધાર વિસ્તાર છે કે ત્યાં એક રોડ બની રહ્યો છે, નગરપાલિકા દ્વારા બનાવવામાં કહેવામાં આવે છે કે એનો એપ્રોચ રોડ છે, એની પર રોડ બનાવ્યો, ખરેખર શું હકીકત છે?
ત્યાં એ સરકારી પટ્ટા નંબર છે અને ત્યાં રોડ બને છે એવું અમને જાણ થતાં નગરપાલિકાને મેં અવારનવાર ટેલિફોનિક જાણ કરી કે ભાઈ, આ કામ હાલ તમે બંધ કરી દો અને બંધ એ અંગે મેં આજે લેખિતમાં પણ એમને મોકલી આપેલ છે, એટલે કામગીરી બંધ કરે.
એટલે ખરેખર આપણી પાસે તાંત્રિક મંજૂરી લીધેલી છે કે કેમ?
મંજૂરી અંગે અત્યારેથી કંઈ રેકોર્ડથી જોતાં કંઈ આપેલ જણાતી નથી.
તો સાહેબ, જે ટેન્ડર જે 1 કરોડ રૂપિયાનું બનાવવામાં આવ્યું છે, ખરેખર લેઆઉટ પ્લાનની મંજૂરી વગર એ શક્ય છે ખરું?
નથી શક્ય.
એટલે અત્યારે જે નગરપાલિકા દ્વારા જે કર્યું છે એ આખું જ શાહીથી બન્યું એવું લાગે છે?
અમે તો અમારા તરફથી તો કોઈ મંજૂરી આપી નથી હાલ.
કપલીધાર અંદર નગરપાલિકા ટ્રીટમેન્ટ પ્લાન્ટ આવેલો છે, ત્યાં સુધી નગરપાલિકાએ જે છે રોડની કામગીરી ચાલુ કરી છે. ત્યારે વાત કરીએ તો જે ટ્રીટમેન્ટ પ્લાન્ટ સુધીનો જે રસ્તો જે છે, જે જગ્યા જે આવેલી છે, તે જગ્યા કલેક્ટરે પાણી પુરવઠાને ફાળવેલી છે, નગરપાલિકાના જગ્યા ફાળવેલી જ નથી. ત્યારે નગરપાલિકાએ કોઈ પણ જાતના લેઆઉટ પ્લાન વગર કે કોઈ પણ જાતની જમીન સંપાદન કર્યા વગર જ આ જે ટેન્ડર જે છે તે મંજૂર કરાવી દીધું હોય તેવા આક્ષેપો આજે બોટાદ નગરપાલિકા હદ વિસ્તારના લોકો જે છે તે કરી રહ્યા છે. કારણ કે આ જગ્યા કલેક્ટરે જો નગરપાલિકાને ફાળવી જ નથી તો કયા આધાર ઉપર અને કઈ જમીન ઉપર નગરપાલિકા ટેન્ડર જે છે આ કામગીરી મંજૂર કરી છે? અને વાત કરીએ તો નગરપાલિકા જે ટેન્ડર મંજૂર કર્યું છે તેમાં આશરે 1 કરોડ જેટલી રકમ જે છે ગ્રાન્ટમાંથી ફાળવેલી છે. ત્યારે લોકોની અંદર નારાજગી એ પણ છે કે આ કરોડો રૂપિયા જે નગરપાલિકાના ચીફ ઓફિસર જે આવી રીતના વેડફી રહ્યા છે, તો આ કરોડો રૂપિયા નગરપાલિકાના ચીફ ઓફિસર પોતાના ખીચામાંથી નથી આપતા. આ જે પૈસા જે છે તે નગરપાલિકા હદ વિસ્તારના લોકો પોતાની મહેનતની કમાણીના ટેક્સ પે કરીને આ કરોડો રૂપિયા જે છે ભેગા કરીને નગરપાલિકાને આપે છે. ત્યારે નગરપાલિકાના ચીફ ઓફિસર પોતાના 5-10 ટકાના કમિશન માટે આવી રીતના ભલમનશાહી રાખીને પોતાના મળતિયાઓને આવા કામ સોંપી દેશે તો આવા કરોડો રૂપિયાની જે વેડફાઈને જે કરોડો રૂપિયા જે નગરપાલિકાના જે વપરાઈ જશે તો આનો હિસાબ કોણ માંગશે? ત્યારે નગરપાલિકાના એક કર્મચારી કે જે ઇન્ચાર્જ ફાયર ઓફિસર તરીકે ફરજ બજાવે છે તેણે પણ પોતાની ઉપર ખોટા બિલ મંજૂર કરવા માટેના દબાણ કર્યા હોય તેવા નગરપાલિકાના ચીફ ઓફિસર પર આક્ષેપ કર્યા છે. બોટાદના ધારાસભ્ય પણ તપાસની માંગ કરી છે. ત્યારે અમારી પણ એટલી જ માંગ છે કે આવા અઢળક ભ્રષ્ટાચારના આક્ષેપો ચીફ ઓફિસર ઉપર થયા છે તો શા કારણે સરકાર જે છે આવા અધિકારીઓને છાવરી રહી છે? એટલે અમારી માંગણી એટલી જ છે કે આવા અધિકારીઓ પર તાત્કાલિક અસરથી તપાસ બેસાડવામાં આવે અને તપાસમાં જો આવા અધિકારીઓ દોષી ઠહેરાય છે તો આવા અધિકારીઓને તાત્કાલિક અસરથી છૂટા કરી દેવા જોઈએ.
બોતાભાઈ શેખલિયા, Divyang News, Botad.